ઓમ શાંતિ. સત્યાવીસ બાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારા દુઃખના દિવસ હવે પૂરા થયા. તમે હવે એવી દુનિયામાં જઈ રહ્યા છો જ્યાં કોઈ પણ અપ્રાપ્ત વસ્તુ નથી. પ્રશ્ન છે, એક બે શબ્દોનું રહસ્ય તમારી બુદ્ધિમાં હોવાના કારણે જૂની દુનિયાથી બેહદનો વૈરાગ રહે છે? પૂછે છે બાબા. ઉત્તર છે, ઉતરતી કળા અને ચઢતી કળાનું રહસ્ય તમારી બુદ્ધિમાં છે. તમે જાણો છો અડધો કલ્પ અમે ઉતરતા આવ્યા, અત્યારે છે ચડવાનો સમય. બાપ આવ્યા છે નરથી નારાયણ બનવાની સત્ય નોલેજ આપવા. અમારા માટે હવે કળિયુગ પૂરો થયો, નવી દુનિયામાં જવાનું છે, એટલે એનાથી બેહદનો વૈરાગ છે. ગીત છે, ધીરજ ધર મનવા ધીરજ ધર, તેરે સુખ કે દિન આએ કી આએ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. રૂહાની બાપ બેસી સમજાવે છે, આ એક જ પુરુષોત્તમ સંગમ યુગ છે, જ્યારે કે કલ્પ કલ્પ બાપ આવી રૂહાની બાળકોને ભણાવે છે, રાજયોગ શીખવાડે છે. બાપ રૂહાની બાળકોને કહે છે, મનવા અર્થાત આત્મા, હે આત્મા ધીરજ ધરો. આત્માઓથી વાત કરે છે. આ શરીરના માલિક આત્મા છે. આત્મા કહે છે, હું અવિનાશી આત્મા છું, આ મારું શરીર વિનાશી છે. રૂહાની બાપ કહે છે, હું એક જ વાર કલ્પના સંગમ પર આવી તમને બાળકોને ધીરજ આપું છું કે હવે સુખના દિવસ આવે છે. અત્યારે તમે દુઃખધામ રૌરવ નર્કમાં છો. માત્ર તમે નથી, પરંતુ આખી દુનિયા રૌરવ નર્કમાં છે. તમે જે મારા બાળકો બન્યા છો, રૌરવ નર્કથી નીકળીને સ્વર્ગમાં ચાલી રહ્યા છો. સતયુગ, ત્રેતા, દ્વાપર પાસ થઈ ગયું. કળિયુગ પણ તમારા માટે પાસ થઈ ગયો. તમારા માટે આ પુરુષોત્તમ સંગમયુગ છે, જ્યારે કે તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો. આત્મા જ્યારે સતો પ્રધાન બની જશે તો પછી આ શરીર પણ છોડશે. સતો પ્રધાન આત્માને સતયુગમાં નવું શરીર જોઈએ.
ત્યાં બધું નવું હોય છે. બાપ કહે છે, બાળકો, હવે દુઃખધામથી સુખધામમાં ચાલવાનું છે, એના માટે પુરુષાર્થ કરવાનો છે. સુખધામમાં લક્ષ્મીનારાયણની રાજાઈ હતી. તમે પુરુષાર્થ કરી રહ્યા છો નરથી નારાયણ બનવાનો. આ સત્ય નરથી નારાયણ બનવાની નોલેજ છે. ભક્તિ માર્ગમાં દર પૂનમે કથા સંભળ સાંભળતા આવ્યા છો, પરંતુ તે છે જ ભક્તિ માર્ગ. એને સત્ય માર્ગ નહીં કહેવાશે. જ્ઞાન માર્ગ છે સત્ય માર્ગ. તમે સીડી ઉતરતા ઉતરતા જૂઠ ખંડમાં આવો છો. અત્યારે તમે જાણો છો સત્ય બાપથી અમે આ નોલેજ મેળવીને એકવીસ જન્મ દેવી દેવતા બનીશું. અમે હતા, પછી સીડી ઉતરતા આવ્યા. ઉતરતી કળા અને ચડતી કળાનું રહસ્ય તમારી બુદ્ધિમાં છે. બોલાવે પણ છે, હે બાબા, આવીને અમને પાવન બનાવો. એક બાપ જ પાવન બનાવવા વાળા છે. બાપ કહે છે, બાળકો, તમે સતયુગમાં વિશ્વના માલિક હતા, ખૂબ ધનવાન, ખૂબ સુખી હતા. અત્યારે બાકી થોડો સમય છે. જૂની દુનિયાનો વિનાશ સામે ઊભો છે. નવી દુનિયામાં એક રાજ્ય, એક ભાષા હતી. એને કહેવામાં આવે છે અદ્વૈત રાજ્ય. અત્યારે કેટલા દ્વૈત છે, અનેક ભાષાઓ છે. જેમ કે મનુષ્યનું ઝાડ વધતું જાય છે, ભાષાઓનો ઝાડ પણ વૃદ્ધિને પામતું જાય છે. પીર પછી હશે એક ભાષા. ગાયન છે ને, વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ. મનુષ્યની બુદ્ધિમાં નથી બેસતો. બાપ જ દુઃખની જૂની દુનિયાને બદલી સુખની નવી દુનિયા સ્થાપન કરે છે. લખેલું છે પ્રજાપિતા બ્રહ્મા દ્વારા ડીટીઝમની સ્થાપના. આ છે રાજયોગનું ભણતર. આ જ્ઞાન જે ગીતામાં લખેલું છે, બાપે જે સન્મુખ સંભળાવ્યું તે પછી મનુષ્યોએ ભક્તિ માર્ગના માટે બેસીને લખ્યું છે, જેનાથી તમે ઉતરતા આવ્યા છો. અત્યારે ભગવાન તમને ભણાવે છે ઉપર ચઢવાના માટે. ભક્તિને કહેવામાં જ આવે છે ઉતરતી કળાનો માર્ગ. જ્ઞાન છે ચડતી કળાનો માર્ગ. આ સમજાવવામાં તમે ડરો નહીં.
ભલે એવા પણ છે જે આ વાતોને ન સમજવાના કારણે વિરોધ કરશે, શાસ્ત્રવાદ કરશે, પરંતુ તમારે કોઈની સાથે શાસ્ત્રવાદ નથી કરવાનો. બોલો, શાસ્ત્ર, વેદ, ઉપનિષદ કે ગંગા સ્નાન કરવી, તીર્થ વગેરે કરવું, આ બધું ભક્તિકાંડ છે. ભારતમાં રાવણ પણ છે, બરોબર, જેનું પૂતળું બાળે છે. આમ તો દુશ્મનોનું જ એફિજી બાળવામાં આવે છે, પૂતળું બાળવામાં આવે છે અલ્પકાળના માટે. આ આ તો આ એક રાવણની જ એફિજી દર વર્ષે બળા બાળતા આવ્યા છે. બાપ કહે છે, તમે ગોલ્ડન એજેડ બુદ્ધિથી આયરન એજેડ બુદ્ધિ થઈ ગયા છો. તમે કેટલા સુખી હતા. બાપ આવે જ છે સુખધામની સ્થાપના કરવા. પછી જ્યારે ભક્તિ માર્ગ શરૂ થાય છે તો દુખી બને છે, ફરી સુખદાતાને યાદ કરે છે, તે પણ નામ માત્ર, કારણ કે એમને જાણતા નથી. ગીતામાં નામ બદલી દીધું છે. પહેલા પહેલા તમે આ સમજાવો કે ઊંચ તે ઊંચ ભગવાન એક છે, યાદ પણ એમને કરવા જોઈએ. એકને યાદ કરવા એને જ અવ્યભિચારી યાદ, અવ્યભિચારી જ્ઞાન કહેવામાં આવે છે. તમે અત્યારે બ્રાહ્મણ બન્યા છો તો ભક્તિ નથી કરતા. તમને જ્ઞાન છે, બાપ ભણાવે છે, જેનાથી અમે આ દેવતા બનીએ છીએ. દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. એટલે બાબા કહે છે, પોતાનો ચાર્ટ રાખો તો ખબર પડશે કે અમારામાં કોઈ દૈવી ગુણ તો નથી, આસુરી ગુણ તો નથી. દેહ અભિમાન છે પહેલો અવગુણ, પછી દુશ્મન છે કામ. કામ પર જીત મેળવવાથી જ તમે જગત જીત બનશો. તમારું ઉદ્દેશ્ય જ આ છે. આ લક્ષ્મી નારાયણના રાજ્યમાં કોઈ અનેક ધર્મ હતા નહીં. સતયુગમાં દેવતાઓનું જ રાજ્ય હોય છે. મનુષ્ય હોય છે કળિયુગમાં, ભલે એ પણ મનુષ્ય છે, પરંતુ દેવી ગુણોવાળા. આ સમયે બધા મનુષ્ય છે આસુરી ગુણોવાળા. સતયુગમાં કામ મહાશત્રુ હોતો નથી. બાપ કહે છે, આ કામ મહાશત્રુ પર વિજય મેળવવાથી તમે જગત જીત બનશો. ત્યાં રાવણ હોતો નથી. આ પણ મનુષ્ય સમજી નથી શકતા. ગોલ્ડન એજથી ઉતરતા ઉતરતા તમો પ્રધાન બુદ્ધિ બન્યા છે.
હવે પછી સતો પ્રધાન બનવાનું છે. એના માટે એક જ દવા મળે છે. બાપ કહે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો જન્મ જન્માંતરના પાપ ભસ્મ થઈ જશે. તમે બેઠા છો પાપોને ભસ્મ કરવા, તો પછી આગળ પાપ નહીં કરવા જોઈએ, નહીં તો તે સો ગુણા બની જશે. વિકારમાં ગયા તો સો ગુણા દંડ પડી જશે, પછી તે મુશ્કેલ ચડી શકે છે. પહેલો નંબર દુશ્મન છે આ કામ. પાંચ માળથી પડશો તો હાડકાઓ જ એકદમ તૂટી જશે, કદાચ મરી પણ જાય. ઉપરથી પડવાથી એકદમ ચકનાચૂર થઈ જાય છે. બાપથી પ્રતિજ્ઞા તોડી કાળું મોઢું કર્યું તો આસુરી દુનિયામાં ચાલી ગયા. એનો મતલબ અહીંયાથી મરી ગયા. એમને બ્રાહ્મણ પણ નહીં, શુદ્ર કહેવામાં આવશે. બાપ કેટલું સહજ સમજાવે છે. પહેલા તો આ નશો રહેવો જોઈએ. જો સમજો શ્રી કૃષ્ણ ભગવાનનું વાચ પણ હોય, તે પણ તો જરૂર ભણાવીને આપ સમાન બનાવશે ને. પરંતુ શ્રી કૃષ્ણ તો ભગવાન હોઈ ન શકે, એ તો પુનર્જન્મમાં આવે છે. બાપ કહે છે, હું જ પુનર્જન્મ રહિત છું. રાધે કૃષ્ણ, લક્ષ્મી નારાયણ અથવા વિષ્ણુ એક જ વાત છે. વિષ્ણુના બે રૂપ લક્ષ્મી નારાયણ અને લક્ષ્મી નારાયણનું જ બાળપણ છે રાધા કૃષ્ણ. બ્રહ્માનું પણ રહસ્ય સમજાવ્યું છે. બ્રહ્મા સરસ્વતી સો લક્ષ્મી નારાયણ. બ્રહ્મા સરસ્વતી જ પછી લક્ષ્મી અને નારાયણ બને છે. અત્યારે ટ્રાન્સફર થાય છે. પાછળથી એમનું નામ રાખ્યું બ્રહ્મા, બ્રહ્મા નામ રાખ્યું છે. બાકી આ બ્રહ્માને જુઓ, એકદમ આયરન એજમાં ઊભા છે, કળિયુગના અંતમાં ઊભા છે. આજ પછી તપસ્યા કરી શ્રી કૃષ્ણ કે શ્રી નારાયણ બને છે. વિષ્ણુ કહેવાથી એમાં બંને આવી જાય છે. બ્રહ્માની દીકરી સરસ્વતી, આ વાત તો કોઈ સમજી ન શકે. ચાર ભુજાઓ બ્રહ્માને પણ આપે છે, કારણ કે પ્રવૃત્તિ માર્ગ છે ને. નિવૃત્તિ માર્ગવાળા આ જ્ઞાન આપી નથી શકતા. અનેકોને બહારથી ફસાવીને લઈ આવે છે કે ચાલો અમે પ્રાચીન રાજયોગ શીખવડીએ. હવે સંન્યાસી રાજયોગ શીખવી ન શકે. અત્યારે ઈશ્વર આવ્યા છે, તમે હવે એમના બાળકો.
ઈશ્વરીય ઈશ્વરીય સંપ્રદાય બન્યા છો. ઈશ્વર આવ્યા છે તમને ભણાવવા, તમને રાજયોગ શીખવી રહ્યા છે. તે તો છે નિરાકાર. બ્રહ્મા દ્વારા તમને પોતાના બનાવ્યા છે. બાબા બાબા તમે એમને કહો છો. બ્રહ્મા તો વચ્ચે છે ઇન્ટરપ્રેટર. ભાગ્યશાળી રથ છે, માધ્યમ છે. તો આમના દ્વારા બાબા તમને ભણાવે છે. તમે પણ પતિતથી પાવન બનો છો. બાપ ભણાવે છે મનુષ્યથી દેવતા બનાવવા. અત્યારે તો રાવણ રાજ્ય આસુરી સંપ્રદાય છે ને. અત્યારે તમે ઈશ્વરીય સંપ્રદાયના બન્યા છો, પછી દેવી સંપ્રદાયના બનશો. અત્યારે તમે પુરુષોત્તમ સંગમયુગ પર છો, પાવન બની રહ્યા છો. સંન્યાસી લોકો તો ઘર બહાર છોડીને જાય છે. અહીંયા બાપ તો કહે છે ભલે સ્ત્રી પુરુષ ઘરમાં ભેગા રહે. એવું નહીં સમજો કે સ્ત્રી નાગણ છે એટલે અમે અલગ થઈ જઈએ તો છૂટી જઈશું. તમને તમારે ભાગવાનું નથી. તે હદના સંન્યાસી છે જે ભાગે છે. તમે અહીંયા બેઠા છો, પરંતુ તમને આ વિકારી દુનિયાથી વૈરાગ છે. આ બધી વાતો તમે સારી રીતે તમારે ધારણ કરવાની છે, નોટ કરવાની છે અને પરેજી પણ રાખવાની છે. દેવી ગુણ ધારણ કરવાના છે. શ્રી કૃષ્ણના ગુણ ગાવામાં આવે છે ને. આ તમારું લક્ષ્ય ને ઉદ્દેશ્ય છે. બાપ નથી બનતા, તમને બનાવે છે. પછી અડધા કલ્પના બાદ તમે નીચે ઉતરો અને તમો પ્રધાન બનો છો. હું નથી બનતો, આ બને છે બ્રહ્મા બાબા. ચોર્યાસી જન્મ પણ એમણે લીધા છે. એમને પણ અત્યારે સતો પ્રધાન બનવાનું છે. આ પુરુષાર્થી છે. નવી દુનિયાને સતો પ્રધાન કહીશું. દરેક વસ્તુ પહેલા સતો પ્રધાન, પછી સતો રજોતમોમાં આવે છે. નાના બાળકોને પણ મહાત્મા કહેવામાં આવે છે, કારણ કે એમનામાં વિકાર હોતા નથી, એટલે એમને ફૂલ કહેવામાં આવે છે. સંન્યાસીઓને, નાના બાળકોને, સંન્યાસી તો પછી, કારણ કે સંન્યાસીઓથી તો નાના બાળકોને ઉત્તમ કહીશું, કારણ કે સંન્યાસી તો છતાં પણ લાઈફ પાસ કરીને આવે છે.
અનુભવ કરીને આવે છે, પાંચ વિકારોનો અનુભવ છે. બાળકોને તો ખબર નથી રહેતી, એટલે બાળકોને જોઈને ખુશી થાય છે. ચૈતન્ય ફૂલ છે. આપણો તો છે જ પ્રવૃત્તિ માર્ગ. અત્યારે તમે બાળકોને આ જૂની દુનિયાથી નવી દુનિયામાં જવાનું છે. અમરલોકમાં ચાલવા માટે તમે બધા પુરુષાર્થ કરી રહ્યા છો. મૃત્યુલોકથી ટ્રાન્સફર થાવ છો. દેવતા બનવાનું છે તો એના માટે હવે મહેનત કરવી પડે. પ્રજાપિતા બ્રહ્માના બાળકો ભાઈ બહેન થઈ જાય છે. ભાઈ બહેન તો હતા ને? પ્રજાપિતા બ્રહ્માની સંતાન આપસમાં શું થયા? પ્રજાપિતા બ્રહ્મા ગાવામાં આવે છે. જ્યાં સુધી પ્રજાપિતાના બાળક ન બનીએ, સૃષ્ટિની રચના કેવી રીતે થાય? પ્રજાપિતા બ્રહ્માના છે બધા રૂહાની બાળકો. તે બ્રહ્મા હોય છે જિસ્માની યાત્રાવાળા, તમે છો રૂહાની યાત્રાવાળા. તે પતિત, તમે પાવન. તે કોઈ પ્રજાપિતાની સંતાન નથી, આ તમે સમજો છો. ભાઈ બહેન જ્યારે સમજે ત્યારે વિકારમાં ન જાય. બાપ પણ કહે છે, ખબરદાર રહેજો, અમારું બાળક બની કોઈ ક્રિમિનલ કામ નથી કરવાનું, નહીં તો પથ્થર બુદ્ધિ બની જશો. ઇન્દ્ર સભાની કહાની પણ છે. શૂદ્રને લઈ આવી તો ઇન્દ્ર સભામાં એની બદબૂ આવવા લાગી, એની વાસ આવવા લાગી. તો બોલ્યા, પતિતને અહીંયા કેમ લઈ આવ્યા? પછી એને શાપ આપી દીધો. વાસ્તવમાં આ સભામાં પણ કોઈ પતિત આવી નહીં શકે, ભલે બાપને ખબર પડે કે ન પડે, એ તો પોતાનું જ નુકસાન કરે છે. વધારે જ સો ગણો દંડ પડી જાય છે. પતિતને એલાવ નથી, એમના માટે વિઝિટિંગ રૂમ ઠીક છે. જ્યાં સુધી પાવન બનવાની ગેરંટી કરે, દેવી ગુણ ધારણ કરે, ત્યારે એલાવ થાય. બાબા કહે છે આ સભામાં આવવાની પરમિશન ત્યારે મળે. દેવી ગુણ ધારણ કરવામાં ટાઈમ લાગે છે. પાવન બનવાની એક જ પ્રતિજ્ઞા છે. આ પણ સમજાવ્યું છે. દેવતાઓની અને પરમાત્માની મહિમા અલગ અલગ છે. પતિત પાવન લિબરેટર ગાઈડ બાપ જ છે. બધા દુઃખોથી લિબરેટ કરી પોતાના શાંતિધામમાં લઈ જાય છે. શાંતિધામ, સુખધામ અને દુઃખધામ, આ પણ ચક્ર છે. અત્યારે દુઃખધામને ભૂલી જવાનું છે. શાંતિધામથી સુખધામમાં તે આવશે જે નંબરવાર પાસ થશે, તે જ આવતા રહેશે. આ ચક્ર ફરતું રહે છે. અનેકો ઢેરની ઢેર આત્માઓ છે, બધાનો પાર્ટ નંબરવાર છે, જાય પણ નંબરવાર છે. એમને કહેવામાં આવે છે શિવ બાબાનો સીઝરો.
અથવા રુદ્રમાળા નંબરવાર જાય છે, પછી નંબરવાર આવે છે. બીજા ધર્મવાળાનું પણ એવું થાય છે. બાળકોને રોજ સમજાવવામાં આવે છે, સ્કૂલમાં રોજ નહીં ભણશો, મુરલી નહીં સાંભળશો તો પછી એબસન્ટ થઈ જશો. ભણવાની લિફ્ટ જરૂર જોઈએ. ગોડલી યુનિવર્સિટીમાં એબસન્ટ થોડી હોવી જોઈએ. ભણવાનું કેટલું ઊંચું છે, જેનાથી તમે સુખધામના માલિક બનો છો. ત્યાં તો અનાજ બધું ફ્રી રહે છે, પૈસા નથી લાગતા. અત્યારે તો કેટલું મોંઘું છે, સો વર્ષમાં કેટલું મોંઘું થઈ ગયું છે. ત્યાં કોઈ અપ્રાપ્ત વસ્તુ નથી હોતી જેના માટે મુશ્કેલી થાય. તે છે જ સુખધામ. તમે અત્યારે ત્યાંના માટે તૈયારી કરી રહ્યા છો. તમે બેગર ટુ પ્રિન્સ બનો છો. સાહુકાર લોકો પોતાને બેગર નથી સમજતા. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપથી જે સંપૂર્ણ બનવાની પ્રતિજ્ઞા કરી છે એને તોડવાની નથી. ખૂબ ખૂબ પરેજી રાખવાની છે. પોતાનો ચાર્ટ જોવાનો છે, અમારામાં કોઈ અવગુણ તો નથી. બીજું, ગોડલી યુનિવર્સિટીમાં ક્યારેય પણ એબસન્ટ નથી થવાનું, ગેરહાજર નથી રહેવાનું. સુખધામના માલિક બનવાની ઊંચું બનવાનું ઊંચું ભણતર ભણીને આ ભણતરને એક દિવસ પણ મિસ નથી કરવાનું. મુરલી રોજ સાંભળવાની છે. આજનું વરદાન, દરેક સેકન્ડ દરેક સંકલ્પના મહત્વને જાણી પુણ્યની પૂંજી જમા કરવાવાળા પદમા પદમ પતિ ભવ. તમે પુણ્ય આત્માઓને સંકલ્પમાં એટલી વિશેષ શક્તિ છે જે શક્તિ દ્વારા અસંભવને સંભવ કરી શકો છો. જેમ આજકાલ યંત્રો દ્વારા રેગિસ્તાનને હર્યુંભર્યું કરી દે છે, પહાડો પર ફૂલ ઉગાડી દે છે, એમ તમે પોતાના શ્રેષ્ઠ સંકલ્પો દ્વારા ના ઉમેદવારને ઉમેદવાર બનાવી શકો છો. જેની અંદર કોઈ ઉમંગ ઉત્સાહ નથી, આશા નથી, એને પણ આશાવાદી બનાવી શકો છો. માત્ર દર સેકન્ડ દર સંકલ્પની વેલ્યુને જાણી સંકલ્પ અને સેકન્ડને યુઝ કરી પુણ્યની પૂંજી જમા કરો. તમારા સંકલ્પની શક્તિ એટલી શ્રેષ્ઠ છે જે એક સંકલ્પ પણ પદમાં પદમ પતિ બનાવી દે છે. સ્લોગન, દરેક કર્મ અધિકારીપણાના નિશ્ચય અને નશાથી કરો તો મહેનત સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઇશારા, હવે સંપન્ન કે કર્માતીત બનવાની ધૂન લગાવો.
કર્માતીત સ્થિતિને પામવા માટે વિશેષ સ્વયંમાં સમેટવાની અને સમાવાની શક્તિ ધારણ કરવી આવશ્યક છે. કર્મબંધની આત્માઓ જ્યાં છે ત્યાં જ કાર્ય કરી શકે છે અને કર્માતીત આત્માઓ એક જ સમય પર ચારેય તરફ પોતાની સેવાનો પાર્ટ ભજવી શકે છે, કારણ કે કર્માતીત છે. એમની સ્પીડ ખૂબ તીવ્ર હોય છે, સેકન્ડમાં જ્યાં ઈચ્છે ત્યાં પહોંચી શકે છે. તો આ અનુભૂતિને વધારો. ઓમ શાંતિ.